મહીસાગરના કડાણા ડેમની જળ સપાટી 416.5 ફૂટ પર પહોંચી છે. કડાણા ડેમમાં 71,511 ક્યુસેક પાણીની આવક છે. મહીસાગર નદીમાં 80,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. કડાણા ડેમના 6 દરવાજા ખોલી અને પાણી છોડાઈ રહ્યું છે. મહીસાગર નદીના કાંઠાના ગામોને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો કડાણા ડેમના 6 દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે મહીસાગર નદી કાંઠાના ગામોને પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કડાણા ડેમમાંથી 71,511 ક્યુસેક પાણીની આવક છે અને મહીસાગર નદીમાં 80,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના 6 દરવાજા ખોલી અને પાણી છોડાઈ રહ્યું છે, ત્યારે મહીસાગરના કાંઠાના જે ગામો છે તેને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જે રીતે ઉપરવાસમાં ભારે વરસાદ થયો છે તેને લઈને મહીસાગર નદીમાં ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે.